તારી પૂળોની ઝૂંપડી હતી આવી બાજરીના, અને હું એક કલાક મૌન ખોલતો, ત્રેવીસ કલાક મૌન અવસ્થા રહેતી ને એક કલાક ખોલતો કથા કરવા માટે. મહાભારત વાંચતો હતો ને અગિયાર વાગ્યાનો ટાઈમ થયો ને મારા માથા ઉપર જ ઝેરી તણસ લબડી પૂળામાંથી. એટલે વસ્તી હતી ને એ પેલી આમ ગળભી ના આવતી પેલી, હવે લોખંડના ઝોપા થયા, હવે તો બધું બદલાઈ ગયું. એટલે ધીરાભાઈ એકદમ ઊભા થઈ ગયા. વિહો કાકો ને જોરો કાકો ને બધા હાથે હતા. અગિયાર ગામની વસ્તીથી સાહેબ લઈને દોડી આવીને ખંજરી વગાડતા હતા. તો કે મહારાજ ચાલીને ખંજરીમાં લઈ લ્યું. તો તણસ તો મેં કીધું ધીરાભાઈ ના રે, ના તો ઝેરી જનાવર રે, તમે પકડો તો કઈડ્યા વગર ના રે. મારા ભાગ્યમાં જે લખ્યું છે થશે, આપણે બધા ભગવાનને પ્રાર્થના કરો. પણ એવા જવા મર્દ હતા ધીરોભાઈ, ઝેરી તણસને પકડવા માટે હાથ લોબો કર્યો તો એમને સંતોને બચાવવા માટે. પછી વ્યવસાય તો માણસ હવની કક્ષા પ્રમાણે કરે. જ્યારે ઊંટ લારીનું કામ કરતા ને ત્યારે સાહેબ ચોવીસ કલાક સુધી નકોયડા ઉપવાસ કરી અને ખભે કોથળા લઈને પાટણગંજમાં ઉતારવા જતા, પણ અનાજ ન ખાતા. એ ખાલી એમના ઘરવાળા સિવાય બીજા કોઈને ખબર નથી. જોરા કાકાને ખબર હતી. જોરો કાકો મને કહેવા આવો કે અમારા દસ દસ પંદર પંદર દાડા ત્યાં ધીરેજી પ્રસાદ નહીં લીધો, એટલે હું બોલવરાવું. પણ એ ટેક એમની એવી હતી. એટલે અમારા સંત કબીર સાહેબે કહ્યું છે, મૂળ વચન મેલ્યા ન જડે, મેલ્યા જડે તો તમારા ધરતીના આકાશ એક ધડે. હમણાં કવિરાજે ભજન કીધું હતું ને એક થઈ જાય. મૂળ વચન કહેશો ને ભાઈ, કહેશો તો ભગવાન રામચંદ્રની તમને એક લાખ છે દુહાઈ. એ મૂળ વચન કહેવાય નહીં. મૂળ વચન કહેશો ને આપ, અને કહેશો તો તમને જો પરવાનગી વગર કહેશો તો લાગશે બ્રહ્મ હત્યાનું પાપ. મૂળ વચન જો મિલ્યા જડે તો નાગા ભૂખા કબહુ ન મરે. જો મૂળ વચન એને હાથમાં આવી જાય ને તો સાહેબ ત્રણ દાડા સુધી તો આકાશ પાતાળમાંથી લાઈન નરવું દૂધ તમારી આગળ મૂકી દે.
મૂળ વચન મેલ્યા જડે નાગા ભૂખા કબહુ ન મરે. મૂળ વચનની ક્રિયા કરે પદમ લક્ષ્મી જની પૂંઠ પરે. મૂળ વચનની ક્રિયા કરે તો એ જગ્યા ઉપર ધૂપ ધજાને નાળિયેર તો ચડે ચડે. અને જો આ ધીરાજીની તિથિ ઉજવાઈ રહી છે ને, આ ધૂપ ધજાને નાળિયેર ચડે, તમારે જોવું જોઈએ આવો આગળ જઈ. એમની મૂળ વચનનો ઓળખેલો હતો. મૂળ વચન એ અમારી આખી લાઈન જ હતી. પણ આ મારી દ્રષ્ટિએ હો એમનો દેહ વિલય થઈ ગયો, ખૂબ નાની ઉંમરમાં થઈ ગયો. આ બાબુભાઈને બધા એ લાઈનમાં બધા જાણકારો છે. હું ચોથા ધોરણથી નવ ધોરણ સુધી સંખારીમાં જ ભણ્યો હતો. અને મૂળચંદભાઈ ધનાભાઈ ને એ મૂળચંદભાઈ ઘરમાં જ હું રહેતો, એક બાજુ બળધ્યા બોધતા ને એક બાજુ હું વાંચતો. પેલા એમાં બળધ્યા બોધતા ગોમ વચ્ચે ઘર એ અંબારામ મોતીનું મોતી અંબારામનું ઘર રહ્યું મોય. અમે એના હરિજનોમાંથી આપણે જડીબેન બબાભાઈ પરમાર હતા ને કંકુબેન કંકુબેન માધાભાઈ, ગોડા રણછોડ તુરી, આ બેચર મફત, આ મુગટ, એ બધા અમારી પાછળ ભણતા હતા. અમે બધા ભેગા જ હતા. આપણે ઠાકોરોના છોકરા હતા મણાજીના, સોરાબજીની નતા ને બે ભાઈ હતા, એ નોકરીઓ કરતા માસ્તરની. એ બધા અમે બધા સાથે હતા ભણવામાં. સંખારી નૂતન વિદ્યાલયમાં હું ભણેલો છું. તાણે ગોમમાં નિહાળ હતી, હવે ચોપા થઈ રાજીવાળો કૂવો રહ્યો ને ત્યાં.